બનાસકાંઠાના થરામાં દબાણ વધવાના કારણે ટ્રાફિકની મોટી સમસ્યા ઉદ્ભવી છે. થરામાં સર્વિસ રોડ ઉપર બંને સાઈડ પર ફેરિયાઓ અડીંગો જમાવીને બેઠા છે, ત્યારે ગેરકાયદે દબાણો દૂર કરવામાં નગરપાલિકા સદંતર નિષ્ફળ રહી હોય એવા દ્રશ્યો સર્જાયા છે. સાથે ટ્રાફિક સમસ્યાનો ઉકેલ લાવવામાં ટ્રાફિક પોલીસ પણ નિષ્ક્રિય રહી હોય એવી પરિસ્થિતિ સર્જાઈ છે. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા શહેરમાં જાહેર રસ્તા પર અડીંગો જમાવીને બેઠેલા અને દુકાન આગળ બેસાડી ભાડું વસૂલ કરતા દુકાનદારોએ શાકભાજીની હાટડીઓ લગાવી છે, જેના કારણે રાહદારીઓને ચાલવામાં ખૂબ જ તકલીફ ભોગવવી પડી રહી છે. ત્યારે અનેકવાર એકસો આઠ એમ્બ્યુલન્સને પણ ત્યાંથી પસાર થતા લગભગ પંદરથી વીસ મિનિટનો સમય નીકળી જતો હોય છે. આ થરાના દિયોદર રોડ અને આસપાસના વિસ્તારોમાં ટ્રાફિક સમસ્યા વકરી હોય એવું લાગી રહ્યું છે. નેશનલ હાઈવેના બંને સર્વિસ રોડ ઉપર ફેરિયાઓ અડીંગો જમાવીને બેઠા છે, જેથી રોજે રોજ ટ્રાફિકની સમસ્યા માથાના દુખાવા સમાન બની છે. થરા પોલીસ આ બાબતે રસ દાખવે અને ટ્રાફિક સમસ્યાનું નિરાકરણ લાવે એવી લોક માગણી ઉઠવા પામી છે.